નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATI આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરા તાલુકાના બોરીયાવી ગામે આવેલી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ શહેરા પ્રાંત અધિકારીના વરદ હસ્તે કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણી દ્વારા દીકરીના અભ્યાસને પ્રોત્સાહન આપવા, પ્રાથમિક શિક્ષણ વેગવતું બનાવવા માટે પાછલા બે દાયકાથી શાળા પ્રવેશોત્સવ સમગ્ર ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં ઉજવવામાં આવે છે, જેમાં બાળકોને શૈક્ષણિક પરંપરા સાથે શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલી બોરીયાવી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહેરા પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં શહેરા પ્રાંત અધિકારી શ્રી તેમજ શિક્ષણ વિભાગથી આવેલા અધિકારીશ્રીઓનું કુમકુમ તિલક કરી, સોમયુગ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળામાં બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર બાળકોને કુમકુમ તિલક કરીને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. આંગણવાડીમાં પ્રવેશ મેળવનારા બાળકોને પણ કુમકુમ તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થનારા બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગ દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રેરક સંબોધન કરવામાં આવ્યું હતું. તેમાં બાળકોને નિયમિત શાળા મોકલવા તેમજ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. ત્યારબાદ આભાર વિધિ કરવામાં આવી હતી. શાળાના પટાંગણમાં શહેરા પ્રાંત અધિકારી તેમજ સીઆરસી કોઓર્ડિનેટરના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળા પરિવારના આચાર્ય, શિક્ષણગણ, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, ઉપસરપંચ સભ્યો તેમજ માજી સરપંચ રંગીતસિંહ તેમજ ગ્રામજનો, વાલીઓ, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે AASHA GUJARATI NEWS, Shehera.
आज अ, बोरियावी प्राथमिक शाला में अ, हम सब कन्या केलवणी અને શાળા પ્રવેશોત્સવ दो हज़ार चौबीस की ઉજવણી માટે यहाँ पर सब एकत्रित हुए हैं। यहाँ पर गांव के छोटे छोटे बालक, उनके अ, अभिभावक, शिक्षकगण, आचार्य, गांव के बड़े बड़े वडील यहाँ पे सब उनका प्रोत्साहन करने के लिए एवं स्वागत करने के लिए इकट्ठा हुए हैं। हमारी अ, सारे गांव वालों से, सारे बच्चों से और अभिभावक से सबसे ये विनती की है कि वो regular अपने अपने बच्चों को स्कूल में प्रवेश करने के साथ साथ रोज़ाना भेजें और शिक्षा को पूरी तरह से प्रोत्साहन दें।
Bluetooth disconnected.
धन्यवाद।
आपका नाम और होद्दा?
अ, मैं प्रणव विजयवर्गीय, प्रांत अधिकारी, शहरा।